સુરતમાં વિદ્યાર્થીઓએ આઈ ફોલો અને ટ્રાફિક સિગ્નલના માનવ આકારો દ્વારા ટ્રાફિક જાગૃતિની અનોખી પ્રસ્તુતિ આપી છે. રાષ્ટ્રીય માર્ગ સલામતી મહિના બે હજાર પચીસની ચુમ્મોતેરમી ઉજવણીના ભાગરૂપે સુરત શહેર ટ્રાફિક પોલીસ અને જિલ્લા શિક્ષણ કચેરીના સહયોગથી એક અનોખા કાર્યક્રમનું આયોજન સ્વામિનારાયણ ગુરુકુલ વિદ્યાલય ખાતે કરવામાં આવ્યું હતું. ટ્રાફિક નિયમો પ્રત્યે જાગૃતિ લાવવા પ્રયાસ. વેડરોડ ખાતેના સ્વામિનારાયણ ગુરુકુલ વિદ્યાલય ખાતે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્કૂલના સાતસો પચાસ વિદ્યાર્થીઓ દ્વારા આઈ ફોલો ટ્રાફિક રૂલ્સ શીર્ષક હેઠળ ટ્રાફિક નિયમો પ્રત્યે જાગૃતિ લાવવા માનવ આકૃતિઓ નિર્માણ કરવામાં આવ્યું હતું. અનોખી પ્રવૃત્તિ રાષ્ટ્રીય માર્ગ સલામતી મહિના બે હજાર પચીસના ભાગરૂપે યોજાઈ છે, જે ટ્રાફિક સલામતીના પ્રાથમિક સિદ્ધાંતો અને જાગૃત નાગરિક બનવા માટે મજબૂત સંદેશો આપ્યો છે. આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓમાં ટ્રાફિક જાગૃતિ અને સલામતી માટે પ્રેરણા જગાડવામાં આવશે. બાળકોની માનવ આકૃતિએ સૌનું ધ્યાન આકર્ષ્યું. આ કાર્યક્રમમાં નાયબ પોલીસ કમિશનર અમિતા વાનાણી અને જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર બી એસ પરમાર હાજરી આપી હતી. ટ્રાફિક જાગૃતિ લાવવા માટે વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયેલા આઈ ફોલો શીર્ષક હેઠળ માનવ આકારો અને ટ્રાફિક સિગ્નલના માનવ આકૃતિઓનું સૌનું ધ્યાન આકર્ષ્યું છે. આઈ ફોલો સંદેશે વ્યક્તિગત જવાબદારી અને જાગૃતિના મજબૂત આદર્શોને પણ પ્રકાશિત કર્યા છે. રાજ્યની જનતાને સિમ્બોલિક સંદેશો પાઠવ્યો હતો. વિદ્યાર્થીઓને શાળા સ્ટાફને પ્રોત્સાહિત કરવા ટ્રાફિક ડીસીપી અમિતા વાનાણી, જિલ્લા શિક્ષણ અધિકારી doctor Bhagirathsinh Parmar, traffic A C P V P Gamit, શિક્ષણ નિરીક્ષક ડોક્ટર સંગીતાબેન મિસ્ત્રી, પીઆઈ રાઠોડ, શાળા સ્ટાફ તથા અન્ય મહાનુભાવો હાજર રહેવા પામ્યા હતા. ટ્રાફિક ડીસીપી અમિતા વાનાણી અને જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર ભગીરથસિંહ પરમારે શાળાના ગુજરાતી માધ્યમના અને અંગ્રેજી માધ્યમના આચાર્યો, ગુરુકુલ કેમ્પસ સહનિરીક્ષક, અતિથિ, ભૂતપૂર્વ વિદ્યાર્થીને સર્ટિફિકેટ આપી પ્રોત્સાહિત કર્યા હતા અને ટ્રાફિક વિભાગની ટીમને પણ બિરદાવ્યા છે. સુરત પોલીસ દ્વારા નેશનલ રોડ સેફ્ટી ઓથોરિટી પ્રેરિત રાષ્ટ્રીય માર્ગ સલામતી મંથ બે હજાર પચીસની ઉજવણી થઈ રહી છે. તે શહેર પોલીસ અને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી સુરતના સંયુક્ત ઉપક્રમે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ, વેડ રોડ ખાતે ટ્રાફિક અવેરનેસ સપ્તાહની પણ ઉજવણી કરવામાં આવી હતી. Bureau report, G twenty news.